ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની કપાસની ભારી વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો કપાસની ભારી 150થી 160 જેવી અંદાજિત દેખાઈ રહી છે. જો આ ટાઈપની આટલી ભારીની આવક છે. મિત્રો, વાહનની વાત કરીએ તો ગઈકાલે 2 વાહન હતા અને આજે 5 વાહન જોવા મળી રહ્યા છે મિત્રો. અને હરાજીમાં કેવા બજાર ભાવ રહે છે, ચાલો હરાજી પણ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તેજી મંદીની એન્ડમાં આપણે વિડીયોની વાત કરશે.
1551,
જૂનો કપાસ છે,
56, 61, 60, 71, 72, 81, 83, 1586માં લઈ ગઈ રામારું.
જૂનો કપાસ છે 1586 રૂપિયામાં જૂનો કપાસ વેચાણો છે. આ જૂનો કપાસ છે, 1586 રૂપિયાનો ભાવ થયો છે.
આ કોનું છે? અલે ભણા, એટલે તું થોડોક વિચાર કરી નહીં, અને ન ખબર પડતી હોય એમાં નથી. હાલ એને 1451.
હાલ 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 હાલ, આમાંથી એમ બી હાલો હાલો હાલો.
તો શું કરવું? 14 એક હાલો.
હવે હારો માલ છે, હવે હું કપા હવે.
એ હમણાં ખુલ્લો થાય બધી થઈ જાય.
હા, હાલો હાલો મનુભાઈ.
હે, 71, 76, 81, 83, 91, 96, 14 એક એમ નથી લેવું. 14 એકમાં લઈ દઈ રામામાં.
1401 રૂપિયામાં વેચાણો છે. નવો કપાસ છે, 1401 રૂપિયાનો ભાવ છે અને સેજમાં એનો રવાય છે મિત્રો. 1401 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે.
હાલ આને 14 એક. 11, 21, 31, 41, 45, 14 46, 51, 56, 14 ને 56માં લઈ રામામાં.
1456 રૂપિયાનો ભાવ થયો છે. 1456 રૂપિયામાં આ માલ વેચાણ.
એને 14 એક ભાઈ.
1456 છે, માલ સારો હોય. 1456માં માલ વેચાણ.
નાખી દીધો.
હા, પણ ગમે ત્યાં નાખો ત્યાં હારું જ છે.
1351માં કાંઈ વાંધો નથી. 11, 21, 31, 41, 51, 61, 71, 1371માં લઈ ગઈ રામામાં.
એટલે પણ તમે વકલે વકલે કામ કરો છો હાવ.
1371 રૂપિયાનો ભાવ થયો. 1371 રૂપિયાનો ભાવ થયો છે અને નવો કપાસ છે, ફૂલ હવા થઈ ગઈ છે, ગરમ થઈ ગયો છે આ કપાસ.
આયલા ફૂલ શેક વાળું એવું આમ જો.
1300.
13 એક હાલ.
1.25, 11, 21, 31, 41, 51, 61, 1361માં લઈ ગ્રામ.
1361, 1361 રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, ફૂલ હવા છે, એકદમ ગરમ માલ થઈ ગયો છે.